CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર તાલુકાના દાંતીસણા ગામ ખાતે રાત્રિ સભાના આયોજન માટે તાલુકા વિકાસ અધિકારી દ્વારા પરિપત્ર જારી કરાયો. ગુજરાતભરમાં લોકોના પડતર પ્રશ્નો ઉકેલવા માટે રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. તેના અનુસંધાને જિલ્લા કક્ષાએથી અધિકારીઓને ગામડાની સ્થિતિ અને ગ્રામ સભા યોજી લોકોના પ્રશ્નો સાંભળવામાં આવતા હોય છે, તેનું નિરાકરણ લાવવાના પ્રયત્નો થતા હોય છે. ત્યારે રાત્રિ સભાનું આયોજન શંખેશ્વર તાલુકાના દાંતીસણા ગામે તારીખ 10 ડિસેમ્બર 2024ના રોજ સાંજના 5 કલાકે શંખેશ્વર તાલુકા વિકાસ અધિકારી દ્વારા આયોજનનો પરિપત્ર જારી કરવામાં આવ્યો અને આ પત્ર તાલુકાના વિવિધ શાખાના કર્મચારીઓને મોકલી સભા સ્થળે ઉપસ્થિત રહેવાના આદેશો કરવામાં આવ્યા. પરંતુ પાટણ જિલ્લા ડીડીઓનો કાર્યક્રમ અગાઉથી મકોડિયા ગામે સભા યોજવાનો ફિક્સ હતો, છતાં તાલુકામાંથી કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવતા દાંતીસણાની રાત્રિ સભાની જગ્યાએ મંકોડિયા સભા યોજી અધિકારી રવાના થયા હતા અને દાંતીસણા સરપંચ દ્વારા મંદિરની ધર્મશાળામાં રાત્રિ બેઠક સભાની વ્યવસ્થા કરવામાં આવી અને ગ્રામજનોને સભામાં હાજરી આપવા જણાવ્યું હતું અને સભા ખંડમાં બેનરો લગાવી ખુરશીઓ ગોઠવી, પરંતુ તે ખુરશીઓ ખાલી જ પડી રહી અને સભા મંકોડિયા ગામે યોજાઈ. જેથી દાંતીસણા ગામે સભા નહીં થતા ગ્રામજનો ગામના અનેક પડતર પ્રશ્નોની રજૂઆત માટે એકઠા થયા હતા. પરંતુ દાંતીસણા ખાતે ગ્રામસભા નહીં મંકોડિયા સભા યોજાતા દાંતીસણા ગ્રામ લોકોના પ્રશ્નો તેમના મનમાં જ કંડારાયેલા રહેવા પામ્યા, જેથી દાંતીસણા ગ્રામજનોમાં અધિકારીઓ પ્રત્યે ભારોભાર રોષ જોવા મળ્યો હતો. રિપોર્ટર ગુગાજી ઠાકોર, શંખેશ્વર.
આજે અમારા દાંતીસણા ગામમાં ગ્રામ સભા રાખેલ હતી. તેથી ડીડીઓ સાહેબ તથા ટીડીઓ સાહેબ તથા અમારા ગામના સરપંચશ્રી, મામલતદારશ્રી સર્વે અમારા ગામની પંચાયતમાં આવીને અને એ હાજરી આપીને બાયપાસ મકોડિયા જઈને ગ્રામસભા કરી અને વયા ગયા છે. તો અમારે કેટલું બધું આયોજન કરેલું હતું, અમારે કેટલા પ્રશ્નો હતા, પણ અમારો કોઈ પ્રશ્નનો સાહેબ કોઈ સાંભળવા રહ્યા નથી અને બાયપાસ મકોડિયાથી જતા રહ્યા છે. આંગણવાડી અમારે હાઈસ્કૂલ, બસ સ્ટેન્ડથી હાઈસ્કૂલ સુધીનો પાકો રોડ એ પણ બની ગયેલો બોલે છે, પણ અમારે કોઈ વ્યવસ્થા થઈ જ નથી, રોડ બન્યા નથી. કેટલા બધા અમારા પ્રશ્નો છે.
તમારું નામ?
રાજાભાઈ ભરવાડ.
ગામ?
દાંતીસણા.